નમસ્કાર મિત્રો, digital mathematics trick યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે મિત્રો, આપણે ધોરણ 8 દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 વિષય ગણિતનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, પહેલો પ્રશ્ન એકનો અ, ત્રણ ખાલી જગ્યાઓ છે. પહેલી ખાલી જગ્યા મેં ગણતરી સાથે બતાવેલી છે, પણ એનો જવાબ આવશે 480. બીજી ખાલી જગ્યા છે, એની ગણતરી સાથે બતાવેલી છે, એનો જવાબ આવશે 180 રૂપિયા જીએસટીની રકમ લાગશે. અને અહીંયા પૂછેલું છે તે વસ્તુના ખાલી જગ્યા રૂપિયા ચૂકવવા પડે, એનો મતલબ કે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે, તો એનો મતલબ 1180 રૂપિયા જવાબ આવશે. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન છે કે એમાં મુદતના અંતે કુલ કેટલા રૂપિયા આપવા પડે, એટલે તમે વ્યાજ શોધશો 60,000 આવશે અને એ વ્યાજની અંદર કુલ મુદત રકમ એટલે કે વ્યાજ મુદ્દલ લેશો તો 4,60,000, એટલે 4,60,000 રૂપિયા એ જવાબ આવશે. હવે મિત્રો, પ્રશ્ન એકનો બ, એની અંદર તમને કોઈ પણ ત્રણ દાખલા ગણવાના છે, એટલે અહીંયા ગણવા જ પડશે. હવે એની અંદર એવું કીધું છે કે પહેલી સીમા એક સ્કૂટર 80,000માં લીધું અને એના ઉપર 10%નો રકમ ઘટતી જાય છે, એટલે પહેલા વર્ષે 10% રકમ ઘટતો 8,000 રૂપિયાનો ઘટાડો થાય, એટલે એની કિંમત થાય 72,000 રૂપિયા. હવે બીજા વર્ષે 72,000 રૂપિયા પર 10% ઘટાડો થાય એટલે 7,200 રૂપિયા ઘટશે, એટલે ત્રીજા વર્ષે એ રકમ 64,800 રૂપિયા મૂળ કિંમત થઈ જાય. એના ઉપર 10% ઘટાડો થાય છે એટલે તમને મળે છે 6,480 રૂપિયા. એટલે હવે મિત્રો શું થશે કે 3 વર્ષના અંતે સ્કૂટરની કિંમત 58,320 રૂપિયા હશે. એવી જ રીતે બીજો પ્રશ્ન છે કે 5400 5,400માં 8% જીએસટી લાગે તો જીએસટી પહેલાંની કિંમત, એટલે અહીંયા પડતર કિંમત અથવા ખરીદ કિંમત અને જીએસટી પહેલાંની કિંમત. હવે જો 100 રૂપિયાની હોય તો 92 રૂપિયા જીએસટીની કિંમત ઘટાડી લેવાની છે અહીંયા, કારણ કે 8% જીએસટી લાગ્યો હતો એટલે 100એ 92 રૂપિયા, તો 5400 એ કેટલો? એટલે તમે જોશો તો જીએસટી પહેલાંની કિંમત શોધવાની છે, એટલે 92 બાદ કરશો એટલે પહેલાંની કિંમત 4,968 રૂપિયા હશે જીએસટી પહેલાંની કિંમત. અને જીએસટી લાગ્યા પછી 8% જીએસટી લાગ્યા પછી કિંમત હશે 5,400 રૂપિયા. એવી રીતે કહી શકાય. જો મિત્રો આ પેપર સોલ્યુશનમાં કોઈ ભૂલ હોય તો એ મારી છે, પોતાની છે.
અને કોમેન્ટ લખીને ધ્યાન દોરજો. ત્રીજો દાખલો છે, એક ટેબલની છાપેલી કિંમત 15,000 અને તે રૂપિયા 14,400માં મળે છે, તો તેના પર કેટલા ટકા વળતર? એટલે પહેલાં તો વળતર 600 રૂપિયા લાગે અને ટકાવારી શોધવી હોય તો છાપેલી કિંમત ઉપર શોધી શકાય, એટલે 4% વળતર મળે છે એવું કહી શકાય. પછી ચોથો દાખલો છે કે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે, તો સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ભાગ્યા 100 કૌંસ બાર એન ઘાત. હવે આ સૂત્રો મૂકતો તમને એ મળશે 15,246. એ એટલે આપણે એવું કહીએ છીએ કે વ્યાજ મુદ્દલ, પણ આને ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછ્યું છે, એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછ્યું હોય તો વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ બાદ કરશો એટલે 2,646 રૂપિયા તમને ચક્રવૃદ્ધિ વ્યાજ મળશે. હવે પ્રશ્ન 2નો અ ગુણાકાર કરવાના છે, તો દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, એટલે કે 5 આખા પદ સાથે ગુણશે, માઇનસ 2x આખા પદ સાથે, એટલે જવાબ આવશે પહેલાનો 15 ઓછા એક્સ ઓછા 2 એક્સની 2 ઘાત. એવી જ રીતે બીજો દાખલો છે, એ પણ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, એનો જવાબ આવશે 5 એનો વર્ગ બી વત્તા 4 એ બી વત્તા 15 એ વત્તા 12. હવે પ્રશ્ન 1નો બ, તો એની અંદર આ 25ને એમના એમ રાખતો પેલો દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરશો એટલે એક્સની 4 ઘાત વત્તા 5 એક્સનો વર્ગ ઓછા 5 એક્સનો વર્ગ ઓછા 25 વત્તા 25, એટલે ઓછા 25 વત્તા 25 જતા રહેશે અને 5 એક્સનો વર્ગમાંથી માઇનસ 5 એક્સ વર્ગ જતા રહેશે, એટલે જવાબ આવશે ફક્ત એક્સની 4 ઘાત. એવી જ રીતે બીજો દાખલો છે દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર, તો એમાં આખું પદ લેવાનું એક્સ પદ સાથે ગુણો વત્તા 4 આખા પદ સાથે ગુણો, એટલે એનો સીધો જવાબ હું તમને કહી દઉં એક્સની 3 ઘાત માઇનસ એક્સનો વર્ગ વાય વત્તા એક્સ વાયનો વર્ગ વત્તા 4 એક્સની 2 ઘાત માઇનસ 4 એક્સ વાય વત્તા 4 વાયનો વર્ગ, આ સીધો જવાબ. અને ત્રીજો દાખલો ત્રિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર, એટલે કે એ આખું પદ વત્તા બી આખું પદ વત્તા સી આખું પદ, એટલે એનું સાદુરૂપ આપશો એટલે જવાબ આવશે એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા 2 એ બી. હવે પ્રશ્ન 3, સરસ દાખલા બંને પૂછ્યા છે મિત્રો. પહેલું છે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો, તો એના માટે એકદમ સિમ્પલ અને સોબર સૂત્ર છે એચ કૌંસમાં એ વત્તા બી ભાગ્યા 2. હવે તમે એની અંદર એચ એટલે લંબ અંતર 10 સેમી આપેલું છે અને 13 સેમી અને 7 સેમી એ એની લંબાઈઓનો સરવાળો છે એ અને બી, એટલે સીધો એનું સાદુરૂપ આપતો તમને જવાબ પડશે 100 સેમીનો વર્ગ પહેલા દાખલાનો. અને એવી જ રીતે બીજા દાખલામાં સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે વિકર્ણોનો ગુણાકાર ભાગ્યા 2, D1 એ D2 એ વિકર્ણો છે, તો સીધો જવાબ મળશે 90 સેમીનો વર્ગ.
હવે પ્રશ્ન 4નો અ, જોડકું છે. 1 લીટર તો 1000 ઘન સેમી, નળાકારનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ, લંબઘનનું ઘનફળ પૃષ્ઠફળ બે કૌંસમાં LB વત્તા BH વત્તા HL અને છેલ્લો 1 ઘન મીટર બરાબર 1000 લીટર. સરસ. હવે પ્રશ્ન 4નો બ, તો કેટલું દૂધ ભરી શકાય એવો પ્રશ્ન છે. તો દૂધના ટેન્કરનું પહેલાં તો આપણે ઘનફળ શોધીશું. દૂધના ટેન્કરનું ઘનફળનું સૂત્ર ના આવડતું હોય તો નળાકારના ઘનફળનું સૂત્ર ઉપર આપેલું જ છે, પાઈ આર સ્ક્વેર એચ, અને પછી એની અંદર કિંમતો મૂકતો આપણું ઘનફળ આવશે 49.5 મીટરનો ઘન અથવા ઘન મીટર એવું પણ કહી શકાય. હવે 1 ઘન મીટર એટલે 1000 લીટર, તો 49 પોઈન્ટ ઘન મીટર એટલે કેટલા લીટર થાય? એટલે તમે એવું જોઈ શકો છો, 49,500 લીટર દૂધ આ ટેન્કરમાં સમાશે અથવા ભરી શકાશે. હવે પ્રશ્ન 2 જુઓ, બનો બીજો જુઓ, તો એની અંદર એક લંબઘન બોક્સ આપેલું છે. સૌથી પહેલાં એનું ઘનફળ શોધી દો. તો લંબઘન બોક્સનું ઘનફળ આવશે 50,000 સેમીની 3 ઘાત અથવા ઘન સેમી, અને એની અંદર નાના નાના સમઘન બોક્સ ઘન સમાવાના છે, એટલે સમઘનનું ઘનફળ આવશે 125 સેમીની 3 ઘાત. હવે આપણે શું લેવાનું છે? કેટલા સમઘન સમાવી શકાય, સંખ્યા શોધવાની છે. તો 50,000 ભાગ્યા 125 એટલે 400 સમઘન સમાવી શકાય. પ્રશ્ન 5નો અ એકદમ સિમ્પલ અને સોબર ખરા ખોટા છે. પહેલું ખરું, બીજું ખોટું, ત્રીજું ખરું, ચોથું ખોટું. હવે પ્રશ્ન 5નો બ સાદરૂપ આપી અને દાખલો ગણવાનો છે, એટલે કે સાદરૂપ આપવાનું છે ઘાત અને ઘાતાંકનું. તો તમે જોઈ શકો છો, અહીંયા સાદરૂપ આપતો જવાબ આવશે 5ની 5 ઘાત. એવી જ રીતે બીજો દાખલો છે, એ પણ સાદરૂપ આપવાનો છે. તો એની અંદર પણ એ કિંમત શોધવાની છે, એટલે સાદરૂપ આપી અને કિંમત શોધવી પડશે એની અંદર. તો એ સાદરૂપ આપ્યું છે 2 ગુણ્યા 5ની 3 ઘાત અને કિંમત શોધતો એનો જવાબ આવશે 250. પ્રશ્ન 6નો અ, તમને ખાલી જગ્યા પૂછેલી છે પણ મેં ગણતરી સાથે સમજાયેલું છે. પહેલાં એક પેનની કિંમત શોધી છે 8 રૂપિયા, તો 15 પેનની કિંમત એટલે 120 રૂપિયા જવાબ આવશે. બીજું, 18 માણસો 12 દિવસ કામ કરતો 12 દિવસ લાગે છે, તો માણસો ઘટાડવામાં આવે છે, અહીંયા 6 માણસો કરો છો, દિવસ વધી જાય છે, જેને આપણે વ્યસ્ત પ્રમાણ કહેતા હતા, એટલે 36 દિવસ જવાબ આવશે. એવી જ રીતે એક પુસ્તકની કિંમત મેં શોધી છે કે 15 રૂપિયા, તો એવી રીતે 10 પુસ્તકની કિંમત કેટલી, એટલે 150 રૂપિયા જવાબ આવશે. અને ચોથું કે ભાઈ દરેક બાળકને કેટલી ચોકલેટ મળે 25 બાળકો વધી જાય તો.
તમે જોઈ શકો છો કે અહીંયા પણ વ્યસ્ત પ્રમાણ જ છે, તો 4 જવાબ આવશે. પ્રશ્ન 6નો બ, એમાં પહેલો જેમાં તમને સમય આપેલો છે અને ડબ્બાની સંખ્યા આપેલી છે. એટલે સમય વધે તો ડબ્બાની સંખ્યા વધે, સમય ઘટે તો ડબ્બાની સંખ્યા ઘટે, એટલે એનો સમપ્રમાણ કહીએ છીએ. તો એ પ્રમાણે સમપ્રમાણ રીતે દાખલો ગણતો પહેલો Y2 તમને 511 મળશે, એટલે એનો મતલબ એવો 7 કલાકમાં 511 ડબ્બા ભરી શકાય. અને તમને બીજું ઊંધું પણ પૂછ્યું છે કે 365 ડબ્બા ભરવા કેટલો સમય લાગે? તમે ગણતરી જોઈ શકો છો, 5 કલાક લાગશે, તમે જોઈ શકો છો. એવી જ રીતે બીજો પ્રશ્ન છે કે શું કીધું છે, તો એમાં એવું કીધું છે કે 45 મિનિટનો ત્રાસ, 45 મિનિટનો 8 તાસ. એનો મતલબ જો સમય વધે તો તાસ ઘટે અને જો સમય ઘટે તો તાસ વધે, એટલે વ્યસ્ત પ્રમાણ કહી શકાય. એટલે પહેલી X2 આપણને 40 મિનિટ મળે છે, એટલે કે 9 તાસ માટે 40 મિનિટ સમય રાખવો પડશે. અને 60 જો મિનિટ સમય રાખવો હોય તો કેટલા તાસ લઈ શકાય? તો એનો ગણતરી છે 6 તાસ લઈ શકાય. તમે એનો દાખલો પણ જોઈ શકો છો અંદર. પ્રશ્ન 7નો અ, કશું જ કરવાનું નથી મિત્રો, સામાન્ય કાઢવાના છે, એટલે એનો જવાબ આવશે 4z કૌંસની અંદર 5z² minus 4 કૌંસ પૂરો. એવી જ રીતે પ્રશ્ન 2ની અંદર પણ પહેલા પદ અને બીજા પદ બંનેમાંથી સામાન્ય કાઢવાના છે. પહેલા પદમાંથી 3x સામાન્ય કાઢતો 5y minus 2 વચ્ચે વત્તા 1 સામાન્ય લેતો 5y minus 2. હવે 5y minus 2 સામાન્ય કાઢો એટલે 3x વત્તા 1 અને 5y minus 2 આવા બે સામાન્ય અવયવ પડશે. ત્રીજો છે ભાગાકાર છે, તો અંશનું અતિ સંક્ષિપ્ત રૂપ આપી દો, છેદનું આપી દો, ઉપર નીચે ઉડાડશો એટલે જવાબ આવશે 1/4 XYZ, આવો જવાબ આવશે. ચોથામાં પણ એવું જ છે, અંશ ઉપરના અંશનું અવયવ પાડી દો, નીચે છેદના અવયવ પાડશો એટલે જવાબ આવશે -6 એક્સની 2 ઘાત, વાયની 6 ઘાત, ઝેડની 3 ઘાત. 7નો બ, હવે આ અવયવ પાડો, એમાં પહેલું તો સામાન્ય કાઢવાનું છે. કોઈ મિત્ર એવું કરી શકે કે 20 વાય ઝેડ આગળ લઈને -8z પાછળ લઈ જશે તો પણ ચાલે. એટલે એનો જવાબ આવશે 5y વત્તા 2z અને વાય ઓછા 4, આવો જવાબ આવશે. એવી જ રીતે બીજો છે પીની 4 ઘાત માઇનસ 81, એટલે પીના વર્ગનો વર્ગ ઓછા 9નો વર્ગ, એટલે પીનો વર્ગ ઓછા 9, પીનો વર્ગ વત્તા 9. હવે મિત્રો પીનો વર્ગ એટલે પીની 2 ઘાત ઓછા 3ની 2 ઘાત થઈ શકે, એટલે પી ઓછા 3, પી વત્તા 3, પીનો વર્ગ વત્તા 9, આવી રીતે અવયવ મેળવી શકાય. અને ત્રીજો પ્રશ્ન છે 5 સામાન્ય કાઢતો પીનો વર્ગ માઇનસ 5 પી વત્તા 4 અને એના અવયવ પાડતો 5 પી માઇનસ 4 પી માઇનસ 1 અને પછી એનો ભાગાકાર કરતો એની કિંમતો મૂકતો પી માઇનસ 1 જતા રહેશે, એટલે એનો જવાબ આવશે પી કૌંસની અંદર પી માઇનસ 4 ઘાત.
હવે સરસ એવો એક આલેખ આપ્યો છે અને એક આલેખ ઉપરના પ્રશ્નોના જવાબો છે. પ્રશ્ન 8ની અંદર પહેલો 9 સેમી, બીજું સપ્તાહ 1, ત્રીજો 3.5 સેમી, ચોથો સપ્તાહ 1 અને 2 અને પાંચમો સપ્તાહ 2. હવે મિત્રો, પ્રશ્ન 8ની બની અંદર આલેખ દોરવાનો કીધું છે. તમે બંને રીતે આલેખ દોરી શકો છો. મેં અહીંયા તમને બંને રીતે બતાવ્યો છે. તમે આવી રીતે પણ આલેખ દોરી શકો છો, જોઈ શકો છો. સાદું વ્યાજ અને જમા વ્યાજ, જમા રકમ, આ રીતે વ્યાજ. અને જ્યારે નવનીતની અંદર તમને આવો આપેલો છે, જમા રકમ અને સાદું વ્યાજનો આલેખ દર્શાવેલો છે. તમે બંને રીતે દોર્યો હોય છોક વિદ્યાર્થીએ તો એને સાચો આપી શકાય. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.